નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવ્યા છીએ કે જેમને ત્યાં અહીંયા આ ત્રણ અને આ એક ચાર જેટલા જેટલી ગાયો છે અને નાનું વાછરડું પણ છે. તો એમણે NETSURF કંપનીનું આ જે PET-VET છે એ એમણે વાપર્યું, એમના ગાયોને એમણે ખવડાવ્યું, તો એનાથી શું પરિણામ મળ્યું એ આપણે એમના એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય, તમારું નામ શું?
દીપક.
દીપકભાઈ.
દીપકભાઈ બાબુભાઈ પટેલ.
હા, દીપકભાઈ બાબુભાઈ પટેલ.
હા.
તમારું નામ?
વર્ષાબેન દીપકભાઈ પટેલ.
હા, અને આપણું ગામ કયું?
ફળવેલ,
ફળવેલ.
ફળવેલ.
પિંજાર ફળિયો. હા, પિંજાર ફળિયા.
હા, તો મને એ જણાવો કે તમે પશુપાલનનો વ્યવસાય કેટલા સમયથી કરો છો?
હા. અમે આ વ્યવસાય બાર વર્ષ ઉપર જેવા થઈ ગયા.
બાર વર્ષથી વધારે સમય થઈ ગયો.
બાર, હા, વધારે થયો.
તો અત્યારે હાલમાં તમારે ત્યાં ચાર ગાયો છે, બરાબર ને?
ચાર ગાય છે. હા હા.
અને એક વાછરડું છે.
વાછરડું છે. હા
તો મને એ જણાવો કે આજે પશુપાલકને ગાયોની અંદર અલગ અલગ ઘણી બધી સમસ્યાઓ આવતી હોય, તો તમારે ત્યાં શું સમસ્યા આવી, શું આવતું પ્રોબ્લેમ?
હા.
અને હમ
અમારે ગાયને આ આ ગાયને છે ને દિલ આવતું.
અચ્છા, જે અહીંયા જે ઉભેલી છે આ ગાયને દિલ આવતું, એટલે એની અંદર શું થાય અને ક્યારે આવે?
હા હા. એ છે ને ગાભણમાં આવતું, એને દાખલ હોય, એ છ સાત મહિના થઈ ગયા પછી આવતો હોય.
હમ
પછી અમે આ પાવડર ચાલુ કર્યો.
અચ્છા, મતલબ કે અત્યારે કયું વેતર ચાલે?
હા. આ ત્રીજું વેતર છે.
ત્રીજું વેતર છે.
હા, ત્રીજું વેતર.
તો દરેક મતલબ પહેલું વેતર અને બીજું વેતરમાં દિલ આવી જતું.
હા હા, દિલ આવી જતું.
હવે એ દિલ આવી જાય તો મતલબ ગર્ભાશયનો ભાગ બહાર નીકળે, બરાબર ને?
હા, બરાબર. હા.
હા, તો હવે એના ઉપચાર માટે તમે શું કરતા ત્યારે?
અમે એને ડૉક્ટર બોલાવતા.
અચ્છા, પછી એ એની સારવાર કરતા.
હા, ડૉક્ટર બોલાવતા, એને ગોળી આપતા એટલે હા, સારવાર આપતા, ઇન્જેક્શન આપતા.
હા, પછી એ આવી જતું.
હા, આવી જતું.
હા, બીજા વેતરમાં બી આવું જ થયું, બરાબર.
હા, બીજા વેતરમાં આવી જતું.
એટલે કે દવાની અસર હોય ત્યાં સુધી સારું રહે, પણ વળી પાછું નીકળે એવું થાય.
હા, સારું રહે. હા હા, વળી પાછું નીકળે.
હા, તો આવું વારંવાર થાય, બરાબર ને?
હા હા. હમ.
આ વખતે ત્રીજા વેતર દરમિયાન શું થયું એ થોડીક વાત કરો.
હા, ત્રીજા વેતર દરમિયાન અમે આ ડબ્બો ચાલુ કર્યો દવા, એટલે પછી નહીં નીકળ્યું ને સારી રીતે વ્યાય હો ગઈ.
હમ અચ્છા, મતલબ કે તમે એડવાન્સમાં ચાલુ કર્યું કે આવ્યા પછીથી ચાલુ કર્યું?
આ અમે સાત આઠ મહિનાથી ચાલુ કર્યું, ગાભણ હતી સાત આઠ મહિના.
અચ્છા, ગાભણ હતી અને સાતમો કે આઠમો મહિનો ચાલતો હતો ત્યારે તમે શરૂઆત કરી દીધી.
હા હા હા, શરૂઆત કરી.
અચ્છા, પછી ગાયનું વિયાણ થઈ ગયું?
હા, વિયાણ થઈ ગયું, સારી રીતે થઈ ગયું.
થઈ ગયું, હા.
હા, ને વ્યાય પછી બી નહીં નીકળ્યું.
તો મતલબ જે દિલ, અચ્છા, જે દિલ નીકળતું હતું દર વર્ષે એ આ વર્ષે નીકળ્યું જ નહીં.
હા હા, આ વખતે નહીં નીકળ્યું.
તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે તમને.
હમ હમ.
એ સિવાય તમે અત્યારે હાલમાં કઈ ગાયોને બીજા ખવડાવો છો કે પછી કેવું?
હા, બધી જ ગાયને આપીએ છીએ.
મતલબ અહીંયા જે આ ત્રણ ગાય છે એ ત્રણે ત્રણને તમે ખવડાવો છો?
હા. હમ. હા, સાંજ સવાર આપીએ.
અચ્છા, સાંજ સવાર બે ટાઈમ.
હમ. હા, સાંજ સવાર બે ટાઈમ.
તો એનાથી બીજો ફાયદો શું થયો તમે બોલી શકો?
બીજો ફાયદો શું થયો? હવે માનો કે આ તો એક તો તમને દિલનો પ્રોબ્લેમ થઈ ગયો, દૂધમાં કેવું છે?
શરીર સારું.
દૂધમાં બી સારું ને દાખલ બી સારી રીતના થઈ જાય.
અચ્છા અચ્છા, મતલબ કે બીજદાન કરાવે પછી દાખલ નહીં થતી.
બીજદાન કરે એટલે હમ હા, નહીં એટલે
હા
તો આ વખતે બીજદાન કરાવ્યું તો દાખલ થઈ ગઈ એવું?
ટાઈમ. હમ હમ
કેટલી વખત બીજદાન કરાવવું પડે આમ?
એક બે
જો આપણે આ પાવડર નહીં ખવડાવતે તો કેટલા સમય, કેટલી વખત?
બે ત્રણ વાર શું કરાવવું પડે.
બે થી ત્રણ વખત બી કરાવવું પડે.
હા
હમ થઈ જાય.
અને આ વખતે
એક
એક જ વાર એમ.
એક વખત બીજદાન કરાવ્યું અને
હમ ત્રણેય ગાય રહી.
અચ્છા દાખલ થઈ ગઈ એમ.
હા
હમ થઈ.
તો અત્યારે હાલમાં આ એક ગાય, બે ગાય અને આનું પણ બીજદાન કરાવી દીધું?
આને કરાવેલું પણ નથી રહી.
અચ્છા, મતલબ હજુ બાકી છે,
બાકી છે.
હા
બરાબર. ના, આનું તો હજી દૂધ ચાલુ જ છે.
હમ, ચાલુ.
અચ્છા, તો મતલબ કે કેટલી ગાયને બીજદાન કર્યું? બે ગાયને, જેનું સક્સેસ થઈ ગયું, બરાબર.
હમ હમ
તો મને એ જણાવો કે આજે ઘણા બધા પશુપાલક મિત્રો તમારા વિડીયો જોશે અને ઘણી વખત એવું થાય કે આ વસ્તુ ખરેખર જે તમે જે અનુભવ કીધો એ સાચો છે, ખોટો છે, એવી જાણકારી મેળવવા માંગતા હોય તો એ લોકો અહીંયા રૂબરૂ મળવા માટે પણ આવવું હોય તો આવી શકે,
હા હા
આવી શકે.
હા હા બરાબર.
બરાબર ને? તો એ પશુપાલકને તમે શું કહેવા માંગો છો આ વસ્તુ માટે? વાપરવું જોઈએ કે નહીં?
હા હા.
હમ, વાપરવું જ જોઈએ.
પહેલી વખત જ્યારે તમે લીધું